ઉત્તર પૂર્વ ભારતમાં કુદરતી આફતે તબાહી મચાવી છે. આસામમાં ભૂસ્ખલનથી 5 લોકોના મોત થયા, જ્યારે પૂરથી 10,000થી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. મિઝોરમમાં પણ ભૂસ્ખલનથી ઘરો અને હોટલો ધરાશાયી જોવા મળી અને અનેક લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે.
આસામમાં ભારે વરસાદે વિનાશ વેર્યો છે. કમરૂપ જિલ્લામાં ભૂસ્ખલનને કારણે ઘણા વિસ્તારોમાં રસ્તાઓ, ખેતરો અને ઘરોને નુકસાન પહોંચાડ્યું છે. ભૂસ્ખલનના કારણે કમરૂપમાં ઘર ધરાશાયી થયા છે. ઘર ધરાશાયી થતાં પરિવારના 5 સભ્યોના મોત થયા છે. લગભગ 10,000 લોકો પૂરથી અસરગ્રસ્ત થયા છે અને ઘણા લોકો રાહત શિબિરોમાં આશરો લઈ રહ્યા છે. એનડીઆરએફ અને સ્થાનિક વહીવટની ટીમ બચાવ અને રાહતની કામગીરીમાં જોડાઈ છે. મિઝોરમમાં પણ ભારે વરસાદે તબાહી મચાવી છે. આઇઝોલમાં ભૂસ્ખલનને કારણે 5 ઘર અને એક હોટલ ધરાશાયી થયા. ઘણા લોકો હજુ મલબા નીચે ફસાયેલા હોવાની આશંકા છે. સ્થાનિક વહીવટ અને બચાવ ટીમો રાત દિવસ શોધખોળમાં લાગેલી છે. રાજ્ય સરકારે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવાનું શરૂ કર્યું છે. ઉત્તર પૂર્વના રાજ્યમાં મોન્સૂનની શરૂઆત સાથે આફતોનું સંકટ વધ્યું છે. હવામાન વિભાગે આગામી 48 કલાક માટે ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આસામ, મિઝોરમ, મણિપુર અને અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારોએ રાહત સામગ્રી અને આર્થિક સહાયની જાહેરાત કરી છે. આસામ અને મિઝોરમમાં આફતનો સામનો કરી રહેલા લોકો માટે રાહત અને બચાવ કામગીરી શરૂ છે. અમે આ મુશ્કેલ સમયમાં અસરગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરીએ છીએ. Bureau report, TV13 Gujarati.